કોરોના કાળમાં ઠગબાજ કમાવા માટે અલગ અલગ રસ્તા શોધી કાઢતા હોય છે, ત્યારે ગુજરાતી અખબારમાં 2500 જગ્યા માટે સરકારી નોકરીની ખોટી જાહેરાત આપવામાં આવી હતી. તેમાં 300 રૂપિયા પર ભરવા માટે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો કે સાયબર ક્રાઇમે આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને રાજકોટથી સચિન નામના આરોપીની ધરપકડ કરી હતી.
મળી જશે.
વિડ્રોલ
લોકોને મેસેજ
સાહેબ, બીજા કોઈ ઇન્વોલ્વ છે
થયા છે? રૂપિયા
શું છે સાહેબ, આપણા તરફથી,
આમાં?
વિડ્રોલ થયા છે?
સાયબર ક્રાઇમ તરફથી મેસેજ આપવા શું માંગો છો આ મામલે?
બીજા કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે આ
હા, બિલકુલ બિલકુલ. એટલે આગળ બીજા આરોપીઓની તપાસ હાલમાં ચાલુ છે અને ઇન્વેસ્ટિગેશન પૂરું થાય ત્યારે આપણે એમનું અરેસ્ટ કરીએ.
સાહેબ, 12 લાખ રૂપિયાનું ચીટિંગ છે. એ લોકો કોઈ વિડ્રોલ કરીને બીજા રૂપિયા કોઈ ખાતામાં ટ્રાન્સફર કરાયો અથવા તો મની કન્વર્ટ કરી હોય તો એવું કંઈ ખરું?
ના, હજુ જેટલા પણ રૂપિયા આવ્યા છે એ બધા સેફ છે. આપણે બહુ જ ટૂંક સમયમાં આ ફટાફટ એક્શન લઈને પહેલાં પૂછપરછ માટે અને પૂછપરછ પછી એના અરેસ્ટ માટેની કાર્યવાહી ફટાફટ કરી દીધી.
સાહેબ, બીજી કંપનીનું એ જે કહી રહ્યો છે, કઈ કંપની છે અને એનું રિમાન્ડ?
હાલમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે હું એ શેર ના કરી શકું, પણ એ ટૂંક જ સમયમાં આપણે બધું ઇન્વેસ્ટિગેશન પતાવીને એ બધાને આપણે પણ અરેસ્ટ કરી.
મેસેજ શું આપવા માંગો છો સાહેબ?
મારે બધાને એક જ અપીલ છે કે જ્યારે પણ કોઈ પણ ટાઈપનું આવી રીતે જાહેરાત આવે, પેમેન્ટ કરવાનું થાય, તો નાની નાની બાબત ઘણી બધી આપણે જોઈ શકીએ છીએ.